શિયાળા માટે ખાસ હેલ્થ ટિપ્સ. આપણે બાળપણથી જ સાંભળતા આવ્યા છીએ કે શિયાળામાં સારું ખાધું હશે તો આખું વર્ષ શરીર હેલ્ધી રહેશે. શિયાળામાં આપણું પાચનતંત્ર એક્ટિવ રહે છે, જેથી આપણે જે કંઈ પણ ખાઈએ આ સિઝનમાં સરળતાથી પચી જાય છે. જુવાર ખાવાથી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જુવાર ખાવાથી પાચનતંત્ર સુધરે છે. આ ખાવાથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે, તેથી તે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. જુવારમાં વિટામિન બી સહિત અનેક પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. આ ચયાપચયને એક્ટિવ કરે છે અને ચેતાકોષોના વિકાસમાં મદદ કરે છે. તેનાથી સ્કિન અને વાળ સ્વસ્થ રહે છે. વ્યસ્ત જીવનશૈલીના કારણે સમગ્ર વિશ્વમાં પાચન અને કબજિયાતની સમસ્યા વધી રહી છે. તલમાં હાજર ફાઇબર પાચનક્રિયાને સરળ બનાવે છે. તેનું સેવન કરવાથી કબજિયાત અને અપચો જેવી સમસ્યાઓ દૂર થાય છે. નારંગી ઘણા વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર છે. આ પોષક તત્વો આપણા શરીરને સ્વસ્થ રાખે છે. તેમની હાજરી સાથે રોગપ્રતિકારક શક્તિ એટલી મજબૂત બને છે કે કોઈ વાયરસ, બેક્ટેરિયા અથવા ફૂગ હુમલો કરવા સક્ષમ બની શકતા નથી. જો તમે રોજ નારંગી ખાઓ તો તે તમને શરદી અને ફ્લૂથી પણ બચાવી શકે છે. ઉધરસની સ્થિતિમાં એક ગ્લાસ ગરમ પાણીમાં 2 ચમચી મધ ભેળવીને પીવાથી ઉધરસની સમસ્યામાં રાહત મળે છે. આ સિવાય સવાર સાંજ એક ચમચી મધ ખાવાથી પણ ફાયદો થાય છે. જો કે ખૂબ નાના બાળકોને મધ ખવડાવવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. આદુનો ઉપાય. આદુનું સેવન કફ માટે પણ રામબાણ સાબિત થાય છે. ઉધરસથી છુટકારો મેળવવા માટે તમે કાચું આદુ ખાઈ શકો છો. આદુની ચા બનાવીને પીવાથી પણ ફાયદો જોવા મળે છે. એક કપ પાણીમાં આદુના ઝીણા સમારેલા ટુકડા નાખો અને ઉકાળ્યા પછી તે પાણીને ગાળીને તેમાં મધ નાખીને પીવો. હળદરના ઉપાય. કફ અને શરદી જેવા સામાન્ય વાયરલ ઇન્ફેક્શનમાં હળદરનું સેવન કરી શકાય છે. હળદરના બળતરા વિરોધી, એન્ટિસેપ્ટિક અને એન્ટીવાયરલ ગુણો કફને દૂર કરવામાં મદદરૂપ છે. ગુંદ પાચનતંત્રને પણ મજબૂત કરવાનું કામ કરે છે. જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય તેમના માટે પણ ગુંદ ફાયદાકારક છે. ગુંદ ખાવાથી એસિડિટી અને પેટની બળતરાથી પણ રાહત મળે છે.
શિયાળા દરમિયાન સાંધામાં દુખાવો અને સોજો વધી જાય છે, પરંતુ જો તમે નિયમિત અળસીના બી ખાવાનું રાખશો તો આ સમસ્યાથી રાહત ઝડપથી મળશે. અળસીના બીમાં એવા ગુણ હોય છે જે સોજો ઉતારે છે અને જૂનામાં જૂના દુખાવાને દૂર કરવામાં પણ મદદ કરે છે. અળસીના બી ઉપરાંત અળસીનું તેલ પણ સાંધાના દુખાવાને દૂર કરવામાં મદદ કરે છે. જો તમને શિયાળામાં સાંધામાં વધારે દુખાવો રહેતો હોય તો અળસીના બીનું સેવન કરવું અને સાથે જ અળસીના તેલથી માલિશ પણ કરવી. સૂર્યપ્રકાશમાં એવા ગુણ હોય છે જે ત્વચાને અસર કરતા વિવિધ પ્રકારના ચેપનું જોખમ ઘટાડે છે. સૂર્યપ્રકાશ લેવાથી શરીરમાં ડબલ્યુબીસીની પૂરતી રચના થાય છે, જે રોગ ઉત્પન્ન કરતા પરિબળો સામે લડવાનું કામ કરે છે. પગના તળિયાની નવશેકા તેલથી માલિશ કરવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે. શિયાળામાં કફ શરદીની સમસ્યા બહુ રહેતી હોય તો તમે પગના તળિયાની નવશેકા તેલથી માલિશ કરી શકો છો. તેનાથી તમને કફ શરદીમાં ઘણી રાહત મળશે. ઠંડી હવાને સીધી તમારા કાનમાં પ્રવેશવા ન દો. મફલર, સ્કાર્ફ વગેરે વડે તમારી જાતને બચાવો. માથું અને છાતી પણ ઢાંકવી જોઈએ. ગરમ પદાર્થોનો ઉપયોગ વધારવો. ગરમ મસાલાના ઉકાળાની જેમ સેલરી, લવિંગ, જીરું, મેથીના દાણા, મોટી એલચી વગેરેનું પણ સેવન કરી શકાય. ઠંડુ અને ફ્રીજમાંથી બહાર કાઢેલી વસ્તુઓ ન ખાઓ તો સારું રહેશે. દહીં અને લીંબુ જેવી ખાટી વસ્તુઓની સાથે ચોખા, પૌંઆ, દૂધ અને દેશી ઘી જેવી વસ્તુઓ પણ કફનું કારણ બની શકે છે. આ સિઝનમાં નાળિયેરના તેલને બદલે સરસવનું તેલ વાપરવું વધુ યોગ્ય છે. તમામ ગરમ મસાલા શિયાળામાં વરદાનથી ઓછા નથી. સૌથી પહેલા તેનો ઉપયોગ કરવાથી શરીરને પૂરતી ગરમી મળે છે અને જો કોઈ કારણસર શરદી થાય તો તે શરીર પર જાદુઈ અસર કરે છે. તેઓ શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, તેથી આ વસ્તુઓનું સેવન અવશ્ય કરો. શરદી, ખાંસી અને દુખાવો. ઠંડા વાતાવરણમાં શરદી થવી સામાન્ય છે, પરંતુ તે યોગ્ય રીતે છે. જો તેની કાળજી ન લેવામાં આવે તો તે કફ, શરદી અને ગળામાં દુખાવો થઈ શકે છે. આથી બચવા માટે ઠંડી વસ્તુઓ ખાતા કે પીવાનું ટાળો અને શરીરને સાફ અને ઢાંકીને રાખો. ગળામાંથી મીઠું ઉકાળવું એ એક સારો વિકલ્પ છે.
માથાનો દુખાવો. શરદીને કારણે માથાનો દુખાવો પણ સામાન્ય છે, પરંતુ તેનાથી બચવા માટે તમારે ઠંડા પવનનો ટાળવો પડશે. આ દિવસોમાં તમારા માથાને કાપડ સ્કાર્ફ અથવા મફલરથી ઢાંકેલ રાખો જેથી કોઈ ઠંડી હવા ન આવે અને ગરમી રહે. શ્વાસ સંબંધી સમસ્યા. સામાન્ય રીતે શિયાળા દરમિયાન શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. પરંતુ અસ્થમાના દર્દીઓને આનાથી ઘણી મુશ્કેલી પડે છે. ઠંડી હવા અથવા ઠંડા સ્થળોએ જવાને કારણે આ સમસ્યા ગંભીર થઈ શકે છે. તેને યોગ્ય રીતે ટાળવાની રીતો જાણો અને દવા તમારી પાસે રાખો. સંયુક્ત સમસ્યાઓ. આ ઠંડા દિવસોમાં પણ સામાન્ય છે. પરંતુ તેનાથી બચવા માટે તમારે મસાજ અને યોગ્ય વ્યાયામ અપનાવવાની જરૂર રહેશે. ઉપરાંત તમારા ખાવા-પીવા પર પણ ખાસ કાળજી લેવી પડશે. Blood pressure. શિયાળા દરમિયાન હાઈ બ્લડ પ્રેશર હૃદયની સમસ્યા પણ પેદા કરી શકે છે. આ માટે પણ તમારે કસરત અને યોગ્ય સારવાર પર ધ્યાન આપવાની જરૂર રહેશે. છાતીમાં દુખાવો. શરદીમાં વધારો થતાં છાતીમાં દુખાવો કફ અથવા અન્ય કારણોસર થઈ શકે છે. પરંતુ જો તમને પણ ખાંસી આવી રહી છે તો પછી છાતીમાં આ દુખાવો તમને બળતરા કરી શકે છે. સાથે સાથે શ્વાસ લેવામાં પણ મુશ્કેલી આવી શકે છે.